વલસાડ જિલ્લામાં ભારે વરસાદ સાથે તિથલ દરિયો તોફાની બનતા મોજામાં કરંટ જોવા મળ્યો. માછીમારોને દરિયો ન ખેડવા તથા સહેલાણીઓને દરિયો નજીક ન જવા સૂચના અપાઈ. વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે સુપ્રસિદ્ધ તિથલનો દરિયો તોફાની બન્યો હતો. દરિયા કિનારે ભારે પવન સાથે વરસાદ પડતા દરિયાના મોજામાં કરંટ જોવા મળ્યો હતો. માછીમારોને દરિયામાં ન જવા સૂચના આપવામાં આવી છે. દરિયા કિનારે આવતા સહેલાણીઓને દરિયાના નજીક ન જવા અપીલ કરવામાં આવી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. જિલ્લામાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી હતી, ત્યારે વલસાડ જિલ્લામાં ઠેર ઠેર ભારે વરસાદ પડતા જનજીવન પર અસર જોવા મળી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.